આજે હું You are the temple of God, તમે દેવનું મંદિર છો, એ વિષય પર શાસ્ત્ર આધારે શિક્ષણ આપવા માંગુ છું અને ચોક્કસ મારો વિશ્વાસ છે કે આપણે આશીર્વાદિત થઈશું. આમેન. પહેલો કરંથી ત્રીજો અધ્યાય અને સોળમી કલમ આ પ્રમાણે ત્યાં લખવામાં આવેલું છે, તમે દેવનું મંદિર છો અને તમારામાં દેવનો આત્મા વસે છે, એ શું તમે જાણતા નથી? પાઉલ પ્રેરિત કરંથની મંડળીને પત્ર લખતા ત્યાંના વિશ્વાસીઓને આ પ્રમાણે યાદ દેવડાવે છે કે તમે દેવનું મંદિર છો અને તમારામાં દેવનો આત્મા વસે છે. પેલો કરંથી છઠ્ઠો અધ્યાય ઓગણીસમી કલમમાં તમે જોશો તો આ પ્રમાણે લખવામાં આવેલું છે, તમારામાં જે પવિત્ર આત્મા છે, જે તમને દેવે દેવ પાસેથી મળેલો છે, તેનું મંદિર તમારું શરીર છે, એ તમે નથી જાણતા? Yes, you are the temple of God. Bible આપણને કહે છે કે તમે દેવનું મંદિર છો, તમારામાં દેવનો આત્મા વસે છે, એટલે કે દેવના આત્માનું તમે મંદિર છો. જીવતા પરમેશ્વરનું નિવાસસ્થાન તમારું શરીર છે. પણ મારા વાલાઓ, અહીં એક ટ્વિસ્ટ છે. આ જે પત્ર છે એ વિશ્વાસી વ્યક્તિઓને લખવામાં આવેલો છે. પાઉલ પ્રેરિત પ્રભુ ઇસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનાર વ્યક્તિઓને સંબોધીને આ પ્રમાણે કહે છે કે તમે જીવતા દેવનું મંદિર છો. એનો મતલબ એમ થયો કે જે વ્યક્તિઓ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, ઈસુને પ્રભુ તરીકે સ્વીકારે છે અને જેમણે દેવોના આત્માને પ્રાપ્ત કરેલો છે, તેઓના માટે લખેલું છે તમે જીવતા દેવનું મંદિર છો. મારા વાલાઓ, પરમેશ્વરની પ્રથમથી ઈચ્છા એવી છે કે તેઓ પોતાના લોકોની મધ્યે પોતાનું નિવાસસ્થાન બનાવે. દેવની ઈચ્છા પહેલેથી છે કે દેવ પોતાના લોકો મધ્યે રહેવા માંગે છે. જો તમે ઉત્પત્તિના પુસ્તકમાં જશો, આદમ હવાની જો વાત જોશો, તો બાઇબલ આ પ્રમાણે કહે છે કે દેવે આદમ હવાને એદનમાં બનાવેલી વાટિકામાં રાખ્યા. દેવ પોતાના માણસને એદનવાડીમાં રાખ્યા છે. આદમ હવાને પણ દેવે એદનવાડીમાં રાખ્યા. હવે એદનવાડી ફક્ત આદમ હવાનું જ નિવાસસ્થાન હતું એવું નથી. પણ જો બાઇબલ તમે વાંચો, ઉત્પત્તિનું પુસ્તક ત્રીજો અધ્યાય અને આઠમી કલમ, તો ત્યાં આ પ્રમાણે લખવામાં આવેલું છે,
અને દિવસને ઠંડે પહોરે યહોવા ઈશ્વર વાડીમાં ફરતા હતા.
અને દિવસે ઠંડે પોરે યહોવા દેવ વાડીમાં ફરતો હતો. આપણે એમ કહી શકીએ કે આદમ હવાનું નિવાસ સ્થાન એદનવાડી હતું, સાથે સાથે દેવ પણ ત્યાં હાજર હતા. દેવને પોતાના લોકો મધ્યે રહેવું ગમે છે. જ્યારે દેવે ઇસરાયેલ પુત્રોને મિસરમાંથી છોડાવ્યા, પોતાના બળવાન હાથો વડે છોડાવ્યા, ચિહ્નો ચમત્કારો સાથે, માઇટી મિરાકલ્સ, રાતા સમુદ્રના બે બાંકને પરમેશ્વરે પોતાના લોકોને છોડાવ્યા અને સિનાઈ પહાડની તળેટીમાં લાવ્યા. અને ત્યારે દેવ પોતાનું આયોજન મૂસા સમક્ષ ખુલ્લું કરતા આ પ્રમાણે કહે છે, નિર્ગમન છ છ થી સાત.
એ માટે ઇઝરાયેલીઓને કહે કે હું યહોવા છું ને મિસરીઓની વેઠ નીચેથી હું તમને કાઢીશ ને હું તેમ તેમની ગુલામીમાંથી તમને મુક્ત કરીશ ને લંબાવેલા હાથ વડે તથા મહાન ન્યાય કૃત્યો વડે હું તમને છોડાવીશ અને હું તમને મારા લોક કરી લઈશ ને હું તમારો ઈશ્વર થઈશ અને તમે જાણશો કે મિસરીઓની વેઠ નીચેથી તમને કાઢનાર તમારો દેવ યહોવા હું છું.
Praise Lord. દેવે મૂસાની સમક્ષ પોતાનું આયોજન ખુલ્લું કરતા મૂસાને આ પ્રમાણે કહે છે કે હું તમને મારા લોક કરી લઈશ, તમે મારા લોક થશો અને એના માટે જે જરૂરી છે એ બધું હું કરીશ. શું જરૂરી છે? તમારા પર જે બીજો અધિકાર છે એ અધિકારમાંથી હું તમને છોડાવીશ, બીજા સત્તા અધિકારમાંથી હું છોડાવીશ, ફારૂનની પકડમાંથી હું તમને છોડાવીશ, મિસ્રીઓની ગુલામી તળેથી હું તમને છોડાવીશ અને હું તમને મારા કરી લઈશ, હું તમને મારા લોક કરી લઈશ. અને એની મુખ્ય નિશાની એ હશે અને મુખ્ય પ્રમાણ એ હશે કે હું તમારામાં વાસો કરીશ. મારા વાલાઓ, દેવ આપણામાં વાસો કરે છે એનો મતલબ એ થયો કે તમે દેવના લોકો છો. એમ દેવે ઇસરાયેલ પુત્રોને છોડાવ્યા, પોતાના લોક કરી લીધા અને દેવે તેમનામાં વાસો કર્યો. નિર્ગમનનું પુસ્તક પચીસમો અધ્યાય અને આઠમી કલમ, પોતાના નિવાસસ્થાનને માટે દેવ મૂસાને આ પ્રમાણે આદેશ આપે છે.
અને તેઓ મારા માટે પવિત્ર સ્થાન બનાવે કે હું તેઓ મધ્યે રહું.
અને ઇસરાયેલ પુત્રોને કહે કે તેઓ મારા માટે નિવાસસ્થાન બનાવે, રહેઠાણ બનાવે કે હું તેઓની મધ્યે રહું. Praise Lord. કેટલી અદ્ભુત બાબત છે મારા વાલાઓ કે પરમેશ્વર પોતાના લોકો મધ્યે રહેવા માંગે છે. પ્રકટીકરણનું પુસ્તક તમે વાંચશો તો બાઇબલ આ પ્રમાણે કહે છે, અને દેવનો મંડપ જુઓ, દેવના લોકો મધ્યે વાસો કરે છે. યસ, દેવની ઈચ્છા છે કે તે પોતાના લોકો મધ્ય રહે અને એટલા માટે તે નિવાસસ્થાન બનાવે છે. અને પ્રેઝ ગોડ, દેવે એક હરતું ફરતું નિવાસસ્થાન બનાવ્યું, જેને કહેવાય છે મુલાકાત મંડપ. હરતું ફરતું નિવાસસ્થાન જેમાં દેવ હાજર થતા. અને ત્યાર પછી તમે આગળ વધશો તો સુલેમાન મંદિર બાંધે છે, એક સ્થાયી નિવાસસ્થાન બનાવે છે કે જ્યાં દેવ હાજર થતા, જ્યાં પરમ પવિત્ર સ્થાનમાં દેવ સાથે મુલાકાત થઈ શકતી. અને મારા વાલાઓ, નવા કરારમાં આખું સમીકરણો એ મંદિરના બદલાઈ ગયા. આ નવા કરારની અંદર પાઉલ પ્રેરિત આ પ્રમાણે કહે છે, પ્રેરિતનું કૃત્ય સત્તરમો અધ્યાય અને ચોવીસમી કલમ.
જે ઈશ્વરે જગત તથા તેમાંનું બધું ઉત્પન્ન કર્યું તે આકાશ તથા પૃથ્વીના પ્રભુ હોવાથી હાથે બાંધેલા મંદિરોમાં રહેતા નથી.
Praise the Lord. Bible આ પ્રમાણે કહે છે કે દેવ હાથે બાંધેલા મંદિરોમાં રહેતો નથી. એ પુરાતન કાળની બીનાઓ થઈ ગઈ, પણ હું તો તમારામાં રહેવા માંગુ છું. You are my temple. Hallelujah Lord. You are my dwelling place. Yes મારા વાલાઓ, તમે દેવનું મંદિર છો, વ્યક્તિગત રીતે અને સામૂહિક રીતે, જ્યાં દેવ રહે છે અને દેવ તમારા મધ્યથી તમારા દ્વારા ગર્જના કરે છે. તમારા દ્વારા દેવ પોતાની હયાતીનું પ્રમાણ આ જગતને આપે છે. એટલા માટે તો બાઇબલ આ પ્રમાણે કહે છે, હું સિયોનમાંથી ગર્જના કરીશ. Praise God. એ તમારા દ્વારા ગર્જના કરે છે, તમારા દ્વારા પોતાનો સ્વભાવ જગતની આગળ પ્રગટ કરવા માંગે છે કે એ કેટલો બળશાળી છે, એ કેટલો પ્રેમાળ છે. Hallelujah lord. હવે મારા વાલાઓ, દેવના નિવાસસ્થાનને અથવા દેવના મંદિરને શુદ્ધતા અને પવિત્રતાની સાથે સંબંધ છે. એનો મતલબ એમ થયો કે જો તમે ઈચ્છો છો કે તમારું શરીર ને તમારું જીવન દેવનું નિવાસસ્થાન બને અને દેવ તમારા દ્વારા કાર્ય કરે, દેવ તમારા દ્વારા પોતાનો સ્વભાવ પ્રગટ કરે, તો તમારે દેવનું ધોરણ જાળવવું જરૂરી છે. અને દેવનું ધોરણ છે શુદ્ધતા અને પવિત્રતા. કારણ કે દેવ પવિત્ર છે એટલા માટે દેવ પવિત્રતામાં વાસો કરે છે. Praise God. તમે જો વાંચશો તો બાઇબલ આ પ્રમાણે કહે છે, મારા વાલાઓ, હું પવિત્ર છું માટે તમે પવિત્ર થાઓ. Be holy because I am holy. લેવીનું પુસ્તક અગિયારમો અધ્યાય ચુમ્માલીસમી કલમ આ પ્રમાણે કહે છે, કેમ કે યહોવા તમારો દેવ હું છું, એ માટે તમે પોતાને શુદ્ધ કરો ને તમે પવિત્ર થાવ, કેમ કે હું પવિત્ર છું. લેવી ઓગણીસ બે માં પણ કહેલું છે, તમે પવિત્ર થાવ કેમ કે હું પવિત્ર દેવ છું. પહેલો પિતર પહેલો અધ્યાય સોળમી કલમ પણ કહે છે, Be holy because I am holy. આપણો દેવ પવિત્ર પરમેશ્વર છે. યશાયાએ સંદર્શન જોયું અને એને સંદર્શન જોતા આ પ્રમાણે જોયું કે ઉચ્ચ અને ઉન્નત રાજ્ય સ્થાન પર દેવ બિરાજેલો છે. તેની જામાની ચાળથી મંદિર ભરાઈ ગયું અને સરાફો એકબીજાને પોકારીને કહે છે, પવિત્ર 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 છે સૈન્યોનો દેવ યહોવા, આખી પૃથ્વી તેનાથી ભરપૂર છે. Hallelujah Lord, He is holy God. તમારો દેવ એ પવિત્ર પરમેશ્વર છે અને એ તમારી મધ્યે તમારામાં વાસો કરવા માંગે છે, તમને પોતાનું નિવાસ સ્થાન બનાવવા માંગે છે. You are the temple of God. એ બાબતને યથાર્થ કરવા માંગે છે. તો તમારે એનું ધોરણ જાળવવું જરૂરી છે. શુદ્ધતા અને પવિત્રતામાં ચાલવું જરૂરી છે, કારણ કે દેવ પવિત્રતાના શુદ્ધતામાં રહેતો નથી, કારણ કે દેવ પવિત્ર પરમેશ્વર છે. Hallelujah lord. મારા વાલાઓ, આ બાબતને આપણે વધારે જાણવાને માટે પરમેશ્વર જ્યારે પ્રથમવાર ઇસરાયેલ પુત્રોને દેખતા સિનાઈ પહાડ પર ઉતર્યો, એ ઘટનાને વાંચવી જરૂરી છે. મારી સાથે તમે કાઢી શકો નિર્ગમનનું પુસ્તક ઓગણીસમો અધ્યાય, નિર્ગમનનું પુસ્તક ઓગણીસમો અધ્યાય અને નવમી કલમથી તો ચોવીસમી કલમ સુધી.
અને યહોવાએ મૂસાને કહ્યું, જો હું ગાઢા વાદળમાં તારી પાસે આવું છું એ માટે કે જ્યારે હું તારી સાથે બોલું ત્યારે લોકો તે સાંભળે ને મારી ને વળી તારા કહેવા પર તેઓ સદા વિશ્વાસ કરે. અને મૂસાએ લોકોનું કહેવું યહોવાને જાહેર કર્યું. અને મૂસાએ યહોવાએ મૂસાને કહ્યું, તું લોકોની પાસે જઈને તેઓને આજે ને કાલે શુદ્ધ કર, ને તેઓ તે પોતાના વસ્ત્ર ધુએ ને ત્રીજા દિવસને માટે તૈયાર થાય, કેમ કે ત્રીજે દિવસે યહોવા સર્વ લોકોના જોતા સિનાઈ પર્વત પર ઉતરશે. અને તું લોકોને માટે ચો ગદમ હટ ઠરાવીને કહે કે ખબરદાર રહેજો, પર્વત પર ચડતા ના ને તેની કોરને અડકતા ના. જે કોઈ પર્વતને અડકશે તે નિશ્ચય માર્યો જશે. જે કોઈ તેના હાથને અડકાશે તે પથ્થરે માર્યા મરાયા વગર કે તીરથી વિંધાયા વગર રહેશે જ નહીં. પછી ગમે તો તે પશુ હોય કે માણસ હોય, પણ તે નહીં બચે. જ્યારે રણશિંગડું લાંબે સૂરે વાગે ત્યારે તેઓએ ઢોળાવ ચડીને પર્વત પાસે આવે. અને મૂસા પર્વત પરથી લોકોની પાસે ઉતરી આવ્યો ને તેણે લોકોને શુદ્ધ કર્યા અને તેઓએ પોતાના વસ્ત્ર ધોયા. અને તેણે લોકોને કહ્યું કે તમે ત્રીજા દિવસને માટે તૈયાર થાવ, સ્ત્રીની નજીક જતામાં. અને ત્રીજે દિવસે સવારમાં એમ થયું કે ગર્જના તથા વીજળી તથા પર્વત પર ગાઢું વાદળ વાદળ તથા રણશિંગડાનો બહુ મોટો અવાજ થયા ને તેથી છાવણીની છાવણીના સર્વ લોકો ધ્રુજી ગયા. અને ઈશ્વરે મળવાને ઈશ્વરને મળવાને માટે મૂસાએ લોકોને છાવણી બહાર કાઢ્યા અને તેઓ પર્વતની તળેટીમાં ઊભા રહ્યા અને આખા સિનાઈ પર્વત પર ધુમાડો થયો, કેમ કે યહોવા તે પર અગ્નિ દ્વારા ઉતર્યા અને તે ધુમાડો ભઠ્ઠીના ધુમાડાની માફક ચડ્યો ને આખો પર્વત બહુ કંપ્યો. ને જ્યારે રણશિંગડાનો અવાજ વધતો ને વધતો મોટો થતો હતો ત્યારે મૂસા બોલ્યો અને ઈશ્વરે તેની વાણી દ્વારા ઉત્તર આપ્યો. અને યહોવા સિનાઈ પર્વત પર એટલે પર્વતના શિખર પર ઉતર્યા અને યહોવાએ મૂસાને પર્વતના શિખર ઉપર બોલાવ્યા અને મૂસા ઉપર ચડ્યો. અને યહોવાએ મૂસાને કહ્યું કે નીચે ઉતરીને લોકોને મના કર, રખેને તેઓ હદ ઓળંગીને યહોવાને જોવા આવે ને તેઓમાંના ઘણા નાશ પામે. અને વળી જે યાજકો યહોવાની હજુરમાં આવે તેઓ પોતાને શુદ્ધ કરે, રખેને યહોવા તેઓ ઉપર તૂટી પડે. અને મૂસાએ યહોવાને કહ્યું, લોકો સિનાઈ પર્વત પાસે આવી શકતા નથી, કેમ કે તમે અમને એવી આજ્ઞા આપી હતી કે પર્વતની ચોકદમ હદ ઠરાવે ને તેને પવિત્ર રાખો. અને યહોવાએ તેને કહ્યું કે જા, નીચે ઉતર ને તું તથા તારી સાથે હારૂન ઉપર આવો, પણ યાજકો તથા લોકો યહોવા પાસે આવીને હદ ઓળંગે નહીં, રખેને તે પર તેઓ તૂટી પડે. અને મૂસાએ લોકોને પાસે નીચે ઉતરીને તેઓને તે કહ્યું.
Praise God, hallelujah Lord. અહીંયા સિનાઈ પર્વત પર દેવ યહોવા ઉતરાણ કરે છે, પણ ઉતરાણ કરતા પહેલા દેવ પોતાના લોકોને આદેશ આપે છે. દેવ પોતાના લોકો મધ્યે ઉતરવા માંગે છે, પણ એની પહેલા મૂસા દ્વારા દેવ પોતાના લોકોને સંદેશો આપે છે કે તું લોકો પાસે જઈને કહે, આજે અને કાલે પોતાની જાતને શુદ્ધ કરે, પોતાના વસ્ત્ર ધુએ, કારણ કે ત્રીજા દિવસને માટે તેઓ તૈયાર થાય. દેવ કહે છે, હું ઉતરવાનો છું, પણ મારા માટે તમે તૈયાર થાઓ, પવિત્રતાના વસ્ત્ર પહેરી લો, શુદ્ધતાના વસ્ત્ર પહેરી લો, કે જેથી હું ઉતરાણ કરું. અને મારા વાલાઓ, એક્ઝેક્ટલી લોકો શુદ્ધ થયા, દેવના ઉતરાણને માટે તૈયાર થયા અને દેવે ઉતરાણ કર્યું. બાઇબલ કહે છે, ગર્જના તથા વીજળીઓ વડે પર્વત પર ગાડું વાદળું આવ્યું અને દેવ અગ્નિ દ્વારા ઉતર્યા. આખો પર્વત કંપી ઉઠ્યો, કારણ કે દેવોનો દેવ, રાજાઓનો રાજા ઉતર્યો. એટલું જ નહીં મારા વાલાઓ, અહીંયા તમે જોશો તો દેવ મૂસાને કહે છે કે તું ચોગરદમ હદ ઠરાવ, હું ઉતરાણ કરું છું, પણ લોકો માટે હદ ઠરાવ, કારણ કે આ જગ્યા મારી છે. જે જગ્યા પર હું ઉતરાણ કરીશ એ જગ્યા મારી થશે, એમાં બીજાને પ્રવેશ નથી. હું મારી ગ્લોરી, હું મારો મહિમા બીજા સાથે વેચવા માટે તૈયાર નથી. આ મારી જગ્યા છે, એટલા માટે તું ચોગરદમ હદ ઠરાવ કે કોઈ પ્રવેશે નહીં. મારો મહિમા હું લઈશ. મારા વાલાઓ, તમે દેવનું મંદિર છો, તમે દેવનું મંદિર છો. તમારું શરીર, તમારું જીવન એ દેવનું છે. યાદ રાખો, એ હદમાં બીજો કોઈ પ્રવેશી ના જાય, નહીં તો મિશ્રણ આવશે, અશુદ્ધતા આવશે. હું તમને કહું, જેનું મંદિર હોય એની પૂજા જ ના થાય, એનો જય જયકાર થાય.
શિવનું મંદિર હોય ત્યાં કૃષ્ણનો જય જયકાર થતો નથી. You are the temple of living God. તમે જીવતા દેવનું મંદિર છો. એનો મતલબ એમ થયો, તમારા દ્વારા દેવનો જય જયકાર થવો જોઈએ, તમારા દ્વારા દેવનો મહિમા થવો જોઈએ. જેનું મંદિર છે એનો જય જયકાર થાય. Hallelujah lord. હું તમને કહું છું, સવારથી સાંજ સુધી તમે જીવતા દેવનું મંદિર છો. ફક્ત કેવળ આ દોઢ કલાક તમે આવો છો એ સમય દરમિયાન જ તમે દેવનું મંદિર નથી. તમે ઘરે જશો તો પણ દેવનું મંદિર છો, તમે જોબ પર જશો તો પણ દેવનું મંદિર છો, તમે વેપાર ધંધો કરશો તો પણ દેવનું મંદિર છો. યાદ રાખો, તમે દેવનું મંદિર છો અને તમારા દ્વારા દેવનો મહિમા થવો જરૂરી છે. Hallelujah lord. ઘણીવાર હું દેવના મંદિરોને જોઉં જ્યાં હજીકેલના પુસ્તકની માફક દેવનું ગૌરવ એ મંદિરોને છોડીને ચાલ્યું ગયું હોય, કેવળ લેબલ બાકી હોય, temple of God પણ ત્યાં દેવ ના હોય. કેમ દેવ ના હોય? શુદ્ધતા અને પવિત્રતા એનું વાતાવરણ ના હોય. હું એવા જ કુટુંબમાંથી આવું છું, નામધારી ખ્રિસ્તી કુટુંબ. મારા બાપનું નામ સામસુન, પણ લેબલ ખાલી હતું. હું અઠ્ઠાવીસ વર્ષે ત્રાણ પામ્યો. મારા વાલાઓ, હું તમને કહું છું, તમે જીવતા દેવનું મંદિર છો, પણ જતા પહેલા, લોકોની સાથે વ્યવહાર કરતા પહેલા પોતાની અંદર ઝાંકીને જુઓ, દેવ છે કે કેમ કે દેવે ઘર ખાલી કરી દીધું છે. Hallelujah lord. તમે દેવનું મંદિર છો. કેટલી અદ્ભુત બાબત છે. We are the temple of God. Hallelujah Lord. મારા વાલાઓ, જો તમે પ્રભુ ઇસુ ખ્રિસ્તની મિનિસ્ટ્રી જોશો, પ્રભુ ઇસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને વિજયવંત રીતે યરુશાલેમમાં દાખલ થયા, અને દાખલ થયા પછી એમણે કામ મહત્વનું કર્યું. શું કર્યું ખબર છે? જે સ્વાભાવિક મંદિર હતું એ સ્વાભાવિક મંદિરને ઈસુ ખ્રિસ્તે શુદ્ધ કર્યું. નાણાવટીઓના બાજટ ઊંધા વાળ્યા, કબૂતર વેચનારાઓને બહાર કાઢ્યા. જે માર્કેટ પ્લેસ બની ગયેલું, વેપાર ધંધાનું કેન્દ્ર બની ગયેલું, એને પ્રભુ ઈસુ ખ્રિસ્તે ભક્તિનું કેન્દ્ર બનાવ્યો, રિસ્ટોર કર્યો. ઈસુ ખ્રિસ્તે સ્વાભાવિક મંદિરને શુદ્ધ કર્યું અને એ જે એમનું કાર્ય હતું એ એમની મિનિસ્ટ્રીનો આખો સાર છે મારા વાલાઓ. એ અર્થલી મિનિસ્ટ્રી પ્રભુ ઈસુ ખ્રિસ્તની છે, એનો સાર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જીવતા દેવના મંદિરોને શુદ્ધ કરવાને માટે આવેલા, એટલા માટે વધસ્તંભ પર પોતાનું બલિદાન આપ્યું, પોતાનું રક્ત વહાવ્યું કે આપણે શુદ્ધ થઈએ.
કે જેથી પચાસમાના દિવસે જે પવિત્ર આત્મા તેઓ રેડે, એ પચાસમાના દિવસથી પવિત્ર આત્મા જે રેડાયો એ પવિત્ર આત્મા આપણામાં વાસ કરે. એટલે હું તમને કહું છું, જો તમે આત્માથી ભરપૂર થવા માંગો છો તો પ્રથમ અશુદ્ધતાને બાય બાય કરો, કોમ્પ્રોમાઇઝેશન સમાધાનને બાય બાય કરો. ચાલશે એ બાબત દેવની ડિક્શનરીમાં નથી મારા વાલાઓ, એને બહાર કાઢો. દેવના ધોરણમાં આવો, દેવની શુદ્ધતામાં આવો, દેવની પવિત્રતામાં આવો, અને દેવનું આત્મા તમારામાં રહેવાને માટે ઉતરી આવશે અને તમે ભરપૂર થશો મારા વાલાઓ. કીપ ડ્રિંકિંગ, અને ત્યાર પછી પીતા જાઓ. To be filled with the Holy Ghost. હું તમને કહું, પાણીનો ગ્લાસ ભરેલો હોય ને તો એનામાં વધારે પાણી તમે ભરી શકતા નથી. આ અડધો ભરેલો છે ગ્લાસ, આમાં અડધું જ પાણી આવશે. જો મારી ઈચ્છા છે કે આખો ભરાય તો મારે આને ખાલી કરવો પડે. એ હું તમને કહું, તમારે તમારે ખાલી થવાની આવશ્યકતા છે. ઘણીવાર આપણે ઘણું બધું લઈને જઈએ છે, પણ હું તમને કહું, ખાલી થાઓ. જે બાબતો દેવને ગમતી નથી એ તમામ બાબતોને બાજુ પર મૂકી દો, એ બાબતોને તિલાંજલિ આપી દો, દેવને સમર્પિત થઈ જાઓ અને દેવ તમને ભરી દેશે પોતાના મહિમાને માટે, પોતાના રાજ્ય લાવવાને માટે. Hallelujah lord. પરમેશ્વર બાબતો સમજવાને માટે તમને કૃપા પૂરી પાડે. મારા વાલાઓ, મારી પાસે સમય નથી, પણ એકાદ ઉદાહરણ હું તમને લઉં. પાઉલ પ્રેરિતની વાત કરું કે પાઉલ પ્રેરિત યહૂદી ધર્મથી ભરાયેલો, એના જીવનમાં યહૂદી ધર્મ ઘર કરી ગયેલો. એ આસ્થા હતી પણ જ્ઞાન વગરની હતી મારા વાલાઓ. પણ બાઇબલ કહે છે કે એને ઈસુ ખ્રિસ્તનો બેટો થયો, અને જેવો બેટો થયો એણે લાગેલો જ પ્રચાર દમસ્કમાં ઈસુ ખ્રિસ્તનો કર્યો. ઈસુનો મહિમા કરવા લાગ્યો. પહેલા યહૂદી ધર્મનો, રીતિ રિવાજોનો એ મહિમા કરતો હતો, પણ હવે દેવનો મહિમા કરવા લાગ્યો. પેલો જુવાન ધનવાન પ્રભુ ઇસુ ખ્રિસ્ત પાસે આવીને કહે છે કે અનંત જીવન મળે એટલા માટે હું શું કરું? પ્રભુ ઇસુ ખ્રિસ્ત કહે છે, સિમ્પલ છે, તારું બધું જ વેચી નાખ, તારું બધું સગળું વેચી દે, દરિદ્રને આપી દે. અને બાઇબલ કહે છે એ નિરાશ થઈને પાછો ગયો, કારણ એનામાં ધનનો મહિમા હતો. ઈસુ ખ્રિસ્ત ઈચ્છતા હતા કે ધનનો નહીં પણ મારો મહિમા કરે. ચાકીધાણીના ઘરે દેવનું રાજ્ય આવ્યું, કેમ આવ્યું? કારણ કે દેવનો મહિમા થયો. હું તમને આજે પૂછું છું, તમે જીવતા દેવના મંદિર છો તો તમારા દ્વારા કોનો મહિમા થાય છે? દેવનો જ થવો જોઈએ. આપણે ઊભા થઈએ, પ્રાર્થનામાં જઈએ.